કે એ જ ગતિથી આજે માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ અને માન્ય જગદીશભાઈ પંચાલની સરકાર સહકારિતાને બળ આપવા માટેનું કામ સતત કરી રહી છે. અને આ સહકારી માળખાને આગળ વધારવા માટે, એ સહકારિતાના આત્માને વધારે પ્રજ્વલિત કરવા માટે સતત કામ કરે છે. આપણે કામ કરવું પડે. આપણી ખોટ નાની મોટી ત્રુટીઓ હોય ઠીક કરવી પડે. આપણે કેવી ત્રુટીઓમાં પડી જઈએ છીએ? સરકારને પરિપત્ર કરવો પડે કે તમારે આવી જ ગાડી વાપરવી પડે, ઇનોવાથી મોટી ગાડી નહીં વાપરો. કેમ ભાઈ, કેમ સરકારને પરિપત્ર કરવો પડ્યો? શું કામ? હું આજે તમારા બધાનો માયલો છું ને એટલે બોલું છું ને મને ખબર છે હું સહકારી આગેવાન છું ને રાજ્યનો આગેવાન છું, તો પણ હું આ વાત કરું છું ને બહુ ગંભીરતાપૂર્વક વાત કરું છું. કેમ સરકારને કરવો પડ્યો પરિપત્ર? આપણે એટલું સેલ્ફ ડિસિપ્લિન ન કરી શકીએ કે આપણે સાર્વજનિક સંસ્થા ઉપર બેઠા છીએ, શું કામ મોટી ગાડી રાખીએ? અને મોટી ગાડીમાં બેસો કે નાની ગાડીમાં બેસો, મનના જ કારણો છે ને. શું રાજ્યના મુખ્યમંત્રી પોતે જો એક સામાન્ય પોતે ના મર્સિડીઝ લઈ શકે? એવું ના કરી શકે કે ભાઈ હું મર્સિડીઝ પાંચ લાખે, એમને કોણ ના પાડે છે? એમણે પોતે જ નિર્ણય કરવાનો છે. પરંતુ મને જે મારી ગાડીની અંદર છે એની અંદર જ હું ચલાવીશ છે. આ સેલ્ફ ડિસિપ્લિનથી કરવા જેવું કામ છે. એની અસર થતી હોય છે. હું અને આ કહેવાનો હું એટલા માટે મને અધિકાર છે કે હું આનો અમલ મેં કર્યો છે એટલા માટે. હું દસ વર્ષથી ડેરીના ચેરમેન છું. મેં પહેલા દિવસે નિર્ણય કર્યો તો હું ડેરીના ચેરમેન તરીકે હું આવું છું તો મારી પાસે જે મારી ગાડી હશે એનો જ હું ઉપયોગ કરીશ. હું સંસ્થાની ગાડીનો ઉપયોગ નહીં કરું. હું એની અંદરથી ડીઝલ નહીં લઉં, હું ડ્રાઈવર નહીં રાખું, હું ટીએ ડીએ નહીં લઉં, હું ભથ્થું નહીં લઉં. કેમ? મેં સ્વેચ્છાએ પોતે નક્કી કરેલું છે કે મારે પ્રજાનું ભલું કરવું છે, મારે બીજાના માટે જીવવું છે. નહીંતર મારે જો બીજાના માટે જીવવું છે તો એના માટે હું આનો ઉપયોગ નહીં કરું. મને એની અસર છે અને એની અસર હું મારા બોર્ડ ઓફ ડાયરેક્ટર ઉપર દેખાઈ રહ્યું છે. હું આજે જાહેરમાં અહીંયા બેઠા છે, મારા બોર્ડ ઓફ ડાયરેક્ટર બેઠા છે, આખા રાજ્યના સહકારી આગેવાનોની હાજરીમાં કહી શકું છું કે બનાસકાંઠા જિલ્લો એવો છે કે જે બાકી બધા આંગળીઓ કરતા હોય ને ચર્ચા થતી હોય, તમે ભરતીની અંદર પૈસા લીધા, તમે પેલા કર્યા. હું માત્ર મારું પેલું નહીં, મારો પોતાનું નહીં, મારો બોર્ડ ઓફ ડાયરેક્ટર પણ એક પણ રૂપિયા એ રૂપિયો ક્યાંય ભરતીની અંદર નથી લેતો. આવું જાહેરમાં હું સ્ટેજ ઉપર કહી શકું તો એની અસર છે, એની વ્યવસ્થા બની છે. આ થઈ શકે છે, આ શક્ય છે. સહકારી આગેવાનોમાં મંડળીઓની અંદર ક્યાંક પ્રોબ્લેમો થતા હતા, ફેટ વધી જાય, ફેટ ઘટી જાય, ઊંચા કરે નીચા કરે, રસ્તો શું હોય? ગાળો બોલ્યા કરવાની, વિરોધ કર્યા કરવાનો? ના, એવું નહીં. નાનકડું મશીન ડેવલપ કર્યું, ફેટ અને એસએનએફ બેની ગણતરી કરીને પૈસા આપવાનું ચાલુ કર્યું. ક્યાં ફેટ કોણ વધારીએ કે કઈ રીતે ઘટાડી શકે? અને પરિણામ આ એક વર્ષનું પરિણામ આવ્યું છે આ વર્ષે દૂધ મંડળીઓ રાજ્યની, આ ભારતની મંડળીઓ કહું છું, ભારતના જ એક જિલ્લાની વાત કરું છું, ભારતના જે ગુજરાતના જ જિલ્લાની વાત કરું છું, દૂધ મંડળીઓ આવતીકાલે ભાવ વધારો આપવાનો છે. તો ભાવ આપ્યા પછી સંઘ ભાવ વધારો આવે એ બરાબર છે, પરંતુ દૂધ મંડળીઓની અંદર નાની નાની બાબત ચાર ચાર મહિને ઓડિટ કરાયું, ફાઇનાન્શિયલ ઓડિટ કરાયું, ટેકનિકલ ઓડિટ કરાયું અને નાની નાની બાબતમાં સુધારો કર્યો. પરિણામ એ આવ્યું કે આવતીકાલે મંડળીઓ પોતે ભાવ વધારો આપવાની છે અને એ આંકડો કદાચ સાતસો કરોડથી વધારનો હશે કે પોતે મંડળીઓનો ભાવ ફેર જે આવે છે એ આટલો મોટી રકમ એ આપી શકશે. અને એ જતા લોકો કંઈ નવા બહુ અમે બદલી નાખ્યા અને ફેરફાર કરી નાખ્યા નથી, મોટાભાગના એ જ લોકો છે. એને ટીકા કરીએ, ખરાબ કરીએ, તેના બદલે એને સુધારવાનો પ્રયત્ન કરીએ, ટ્રેનિંગની અંદર નાખીએ, બીજી વ્યવસ્થા કરીએ, થઈ શકાય. જો ઉદ્દેશ સારો હોય તો થઈ શકે. અને ગુજરાત પાસે આ અપેક્ષા છે.